નાપાક મુલક પાકિસ્તાને પોત પ્રકાશવાનું શરૂ કરતા ભારતીય સેના દ્વારા મુંહતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને કચ્છની વાત કરીએ તો કચ્છ સરહદે ભારતીય સેના ખડે પગે તૈનાત છે અને લોકોની સુરક્ષા માટે ખડે પગે છે. ત્યારે તંત્ર દ્વારા લોકોને સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી છે. ભુજમાં ગત સાંજે યોજાયેલી મિટિંગમાં વેપારીઓએ સાડા સાત વાગ્યે દુકાનો બંધ કરવાનો નિર્ણય કર્યો હતો અને આઠ વાગ્યા સુધીમાં દુકાનો બંધ થઈ હતી. શરૂઆતમાં લોકોને સ્વયંભૂ બ્લેકઆઉટ રાખવા જણાવાયું હતું, જેથી ગરમીમાં લોકો હેરાન ન થાય, પરંતુ ઘણા લોકોએ તંત્રની સૂચનાને અવગણી લાઇટો બંધ ન કરતા પરિણામે ફરજિયાત પાવર કટ કરવામાં આવ્યો હતો. આજે પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે આઠ વાગ્યાથી સવાર સુધી સંપૂર્ણ બ્લેકઆઉટ પાડવામાં આવે અને આજે આખો દિવસ દરમિયાન કોઈ પણ વ્યક્તિ કામ વગર ઘરની બહાર ન નીકળે, તંત્રની સૂચનાઓનું પાલન કરે. આ માટે ભુજ સહિત મોટાભાગના કચ્છમાં દુકાનો, વેપાર ધંધા બંધ કરવા અપીલ કરવામાં આવતા લોકો સ્વયંભૂ બંધમાં જોડાયા હતા. તંત્રએ સ્પષ્ટ કહ્યું છે કે જે પ્રમાણે અલગ અલગ વિડીયો, ફોટા, મેસેજો સામે આવી રહ્યા છે તેમાં ગભરાવાની જરૂર નથી અને સતર્ક રહી અને વહીવટી તંત્રની સૂચનાનું પાલન કરવામાં આવે. આજે પણ બ્લેકઆઉટ હોવાથી લોકો આઠ વાગ્યે પોતાના ઘરોની લાઇટ બંધ કરી નાખે તે જરૂરી છે. આપણી આસપાસ પણ કોઈની લાઇટ ચાલુ રહી ગઈ હોય તો તે બંધ કરવા અપીલ કરવામાં આવે, તે પણ હાલના તબક્કે દેશ સેવા ગણાશે.